નમસ્કાર, કરંટ ટોપિકમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું પાર્થ મોદી. દર્શક મિત્રો, કરંટ ટોપિકમાં આજે એક એવા મુદ્દા ઉપર વાત કરવી છે કે જે મુદ્દો ખૂબ મહત્વનો છે અને એ મુદ્દો યુવકો સાથે કે જે લોકોને વિદેશ જવું છે એમના માટે જોડાયેલો આ મુદ્દો. થોડા દિવસ પહેલા જ ફ્રાન્સથી એક ફ્લાઇટ ભારત પરત ફરી, એમાં ક્યાંક માનવ તસ્કરીની ગંધ આવી અને તપાસ કરવામાં આવ્યું તો ગેરકાયદેસર જતા કેટલાક લોકો એ અમેરિકા ગેરકાયદેસર જઈ રહ્યા છે. સાહીઠ લાખથી લઈને દોઢ કરોડ સુધીની ડીલ થઈ છે કે અમેરિકા પહોંચે એટલે પૈસા મળી જશે. નારાગુઆથી દુબઈ, દુબઈથી નારાગુઆ અને ત્યાંથી પછી ફ્લાઇટ પકડીને અમેરિકા ઘૂસણખોરી કરવાની આ વાત હતી. કેમ? સવાલ સામાન્ય રીતે એક જ સવાલ થાય છે કે કેમ આ રીતે ઇલીગલી કે ગેરકાયદેસર કેમ અમેરિકા જવું છે કે કેમ બીજી કોઈ કન્ટ્રીમાં જવું છે? સાહીઠ સિત્તેર લાખ રૂપિયા છે તો સામાન્ય રીતે તમે ભારત દેશની અંદર પણ એક સારો એવો બિઝનેસ નાખીને રોજગારી પોતે પણ મેળવી શકો છો, સાથે બીજા દસ લોકોને રોજગારી આપી શકો ને ઉત્પન્ન કરી શકો, એવી ઘણી બધી સરળતા અહીંયા છે. તેમ છતાં પણ લોકો સ્ટ્રગલ કરવા માટે દોઢ દોઢ કરોડ કે સાહીઠ સિત્તેર લાખ રૂપિયા ખર્ચીને ત્યાં જઈને વિદેશ જઈને સ્ટ્રગલ કરવા માટે ઈચ્છી રહ્યા છે. એની પાછળના કારણો શું છે, આ તમામ કારણો જાણવાની કોશિશ કરીશું અને સાથે એ પણ લોકોને માહિતી આપી છે, જવું છે નો ડાઉટ જાઓ, પણ ગેરકાયદેસર નહીં. આપણી સાથે જોડાયા છે પ્રિતેશભાઈ પટેલ, જેઓ સ્ટુડન્ટ વિઝા નિષ્ણાંત છે, સ્ટુડન્ટ વિઝા કન્સલ્ટન્ટ છે. પ્રિતેશભાઈ, આપનું સ્વાગત છે કાર્યક્રમમાં. સાથે શેષુભાઈ વોરા આપણી સાથે બ્લોગર જોડાયા છે. શેષુભાઈ, આપનું પણ સ્વાગત છે કાર્યક્રમમાં. શેષુભાઈ, પહેલા પ્રશ્ન આપને પૂછું, જે પરિસ્થિતિ અત્યારે યુવકોની છે એ પછી સ્ટુડન્ટ વિઝા માટે જાય કે વર્ક પરમિટ માટે જાય કે પછી પીઆર પીઆર થઈને જવાની, આ તમામ જે પ્રોસેસો છે એ પ્રોસેસોની પાછળ એક એજન્ટોની એક માયાજાળ છે.
નમસ્કાર.
રજિસ્ટર્ડ એજન્ટો છે, ઠીક છે, એ સારી વસ્તુ છે, પરંતુ એવા એજન્ટો છે કે જે ડંકી કે પછી કબૂતરબાજીની અંદર સંકળાયેલા છે અને એવી એવી ડીલો કરે કે ત્યાં જઈને પહોંચીને, અને એમાં વચ્ચે એક વિડીયો પણ જોયો હતો કે ઈરાન સાઈડ કે એ સાઈડ ગલ્ફ કન્ટ્રી સાઈડ એક કપલને બંદી બનાવી દીધો હતો અને બ્લેડ મારી હતી, એવો કિસ્સો પણ સામે આવ્યો.
બરાબર. હમ હમ
કેમ આ રીતે જવું છે?
હમ
દોઢ કરોડ રૂપિયા તમારે ખર્ચવા છે તો પછી ઇન્ડિયામાં સારો એવો બિઝનેસ નથી થઈ શકતો, એમાં ગ્રોથ ના કરી શકીએ?
ના ના
કેમ કેમ જઈ રહ્યા છે?
ના, એટલે અ, આમાં એવું છે, દોઢ કરોડ રૂપિયા ખર્ચી અને ત્યાં સામે જે વળતર છે એ ડોલરમાં છે. ડોલર અ, મોંઘો થતો જ જાય છે. આજે અત્યારે જનરલી લગભગ પંચ્યાસી ની આજુબાજુ પહોંચી ગયો છે. એટલે જે હકીકત છે હકીકત છે. તમે એમ કહો કે દોઢ કરોડ રૂપિયામાં શું, તો દોઢ કરોડ રૂપિયા એટલે કેટલા ડોલર થાય? અને દોઢ કરોડ રૂપિયાની અંદર અહીંયા અમદાવાદની અંદર તમે શું અ, ભાજી પાઉની લારી કરશો કે પાણીપુરીની લારી કરશો? તમે કયો ધંધો એવો છે કે જેની અંદર તમને મહિને પાંચ હજાર ડોલર કે પાંચ હજાર કે સાત હજાર ડોલરની તમે બે જણા ભેગા થઈને કમાણી કરો અને એને ગુણ્યા પંચ્યાસી કરો, એટલા રૂપિયા, દોઢ કરોડ રૂપિયાની અંદર એવો કયો ધંધો છે કે જ્યાં અ, તમે આ પૈસા કમાઈ શકો?
પ્રોપર.
એટલે આ એક આ એક વરવી હકીકત છે.
પણ સવાલ એટલે જ સવાલ એ થાય, જાઓ ના, જવાની ના નથી, પરંતુ દોઢ કરોડ રૂપિયા ખર્ચીને બી ઇલીગલ જવાની શું જરૂરિયાત છે કે રેફ્યુજી થઈને જવાની?
જી હા, આ સવાલ બરાબર છે, આ સવાલ બરાબર છે.
જી
પહેલા સવાલનો મેં જવાબ આપી દીધો. હવે ઇલીગલ તો ક્યાંય, એટલે પહેલી વસ્તુ એ છે કે તમારા પાસપોર્ટનું અને તમારા ઇમિગ્રેશન સ્ટેટસને કોઈ દિવસ ક્યારે એની અંદર જો તમે કંઈક બગાડો છો કે એની ખરાબી કરો છો તો again you are doing crime.
જી
એટલે પહેલી તમારા પહેલા સવાલના જવાબ માટે એવું હતું કે ભાઈ ડોલર મોટો છે અને માટે દરેકને જવું હોય છે અને માઇગ્રેશન છે આજકાલનું નથી ચાલતું. કદાચ આપણે સદીઓથી માઇગ્રેટેડ પીપલ રહ્યા છીએ અને આપણે જઈએ છીએ. હવે ગેરકાયદેસર જઈએ છીએ તો એની અંદર તમારું ઇમિગ્રેશન સ્ટેટસ ક્લિયર થતું નથી અને અલ્ટિમેટલી શું થાય છે કે એક બંદીવાન પ્રકારની અવસ્થા કે જેની અંદર તમે કેદમાં પૂરાઈ ગયા છો એ પ્રકારની અવસ્થામાં માણસ આવી જતા હોય છે. અને ઘણા બધા લોકો અત્યારે આપણે જોઈએ છે કે અમેરિકા ગયા છે કે કેનેડા ગયા છે કે ઓસ્ટ્રેલિયા ગયા છે કે જે લોકો ગેરકાયદેસર છે એ લોકો એમના ગમે તે સ્વજનના ત્યાં કોઈ પણ સારો પ્રસંગ કે માઠો પ્રસંગ, ત્યાં સુધી કે માતા પિતાના મૃત્યુ સમયે પણ એ લોકો ફક્ત વિડીયો કોલથી હાજર રહી શકતા હોય છે. અને જેને કહેવાય કે પ્રભુ શ્રીરામ તો ચૌદ વર્ષના વનવાસ પછી પાછા આવી ગયેલા, આ લોકોના નસીબમાં એ પછી એક વનવાસ અરણ્યવાસ જ થઈ જતો હોય છે. અને એજન્ટોની માયાજાળ એવી છે કે કહી દે છે કે તમને આમ લીગલ થઈ જશો ને આમ થઈ જશે ને હમણાં થોડાક વર્ષમાં આમ થઈ જશે. એટલે પેલું કહેવાય ને કે પેલી આશાના તાંતણે એ લોકો જીવતા હોય છે.
બિલકુલ
એટલે હું હંમેશા કહેતો હોઉં છું કે આવા જો ખોટા કામ કરો છો, તમારે ઇમિગ્રેશન સ્ટેટસ બગાડો છો, તો ઇન that case તમે એક જ વસ્તુ કરો છો કે આશા ભલે અમર રહી પણ નિરાશા તમારામાં નક્કી જ છે. એ શક્ય જ નથી કે તમે ફરી વખત પાછા આવો ઇન્ડિયા, અને ઇન્ડિયાથી પાછા આવી તમે ત્યાં જે કોઈ પણ દેશની અંદર જે કંઈ ગેરકાયદે ઊભું કરેલું છે તમે ત્યાંના ટેક્સપેયર નથી થઈ શકતા, તો તમારી પાસે માલ મિલકત પણ કે જે પૈસા ભેગા થઈ રહ્યા છે કે રૂપિયા ભેગા થઈ રહ્યા છે, ડોલર, દિરહામ, કોઈ પણ કરન્સી ભેગી થઈ રહી છે એ પણ ગેરકાયદેસર જ ગણાવવાની છે, કેમ કે તમે ત્યાંના ટેક્સપેયર નથી. તો એ ગેરકાયદેસર સંપત્તિનું સર્જન કરીને પછી તમે શું કાઢી લેવાના છે? એટલે જે દોઢ એક કરોડ રૂપિયા રોકી અને પછી તમે લોકોએ જો ગેરકાયદેસર સંપત્તિનું સર્જન કરી તો આપણા તમારા સ્વજનોથી તમે દૂર જઈ રહ્યા છો અને બધું તમે જે કરી રહ્યા છો એની સામે તમે એમ કહો છો, એટલે ઘણી બધી વખત એવો પણ એક દલીલ આવતી હોય છે કે મારી આવનારી ભવિષ્યની પેઢી માટે હું કંઈક સારું કરી શકીશ, અમે તો અહીંયા હેરાન થયા, અમે તો આમ થયા, અમે તો તેમ થયા, પણ મારા છોકરાને તો આમ નહીં કરવું પડે. આ પરિસ્થિતિમાં પણ એટલે કદાચ એવું છે કે તમારા સંતાન પછી એક અહીંયાથી જે તમે લઈ જાઓ છો કે ત્યાં તમે એને જન્મ આપો છો અને પછી એ તમારા કેટલા થઈને રહે છે, કેમ કે એમને પેલું દાદા દાદી માતા પિતાનું કલ્ચર જે જોવા મળવું જોઈએ એ મળતું જ નથી. એટલે અલ્ટિમેટલી તો બાવાના બે બગડે છે, નથી વર્તમાન સારો રહેતો, ભૂતકાળ જે સારો હતો એની અંદર જીવી લેવાનું અને ભવિષ્ય પણ ખરાબ થતું હોય છે. આ મને લાગે છે તમારા બંને પ્રશ્નના જવાબ મેં આપ્યો.
બિલકુલ. શેષભાઈ, શેષભાઈએ વાતચીત કરી. પ્રિતેશભાઈ, ડોલર મજબૂત છે એટલા માટે લોકો કોઈ પણ એનકેન પ્રકારે જવાની કોશિશ કરી રહ્યા છે અને જે ઘટના બની કે જે કબૂતરબાજી થઈ ફ્રાન્સની અંદર ને એના પછી સીઆઈડી ચાર ટીમો સીઆઈડીની અલગ અલગ બનીને તપાસ થઈ રહી છે. જે લોકો એ જગ્યાએ જતા હતા એ લોકોની બાઇટ લેવામાં આવી છે કે એ લોકોની પ્રતિક્રિયા લેવામાં આવી છે અને લોકો હવે પોલીસને એ જાણવા મળી રહ્યું છે કે એજન્ટો આની અંદર વધારે પડતા સંકળાયેલા હતા અને ખાસ કરીને ઉત્તર ગુજરાત સાઈડના વધારે લોકો આની અંદર જોવા મળી રહ્યા છે. કંઈક ખુલાસો એટલો બધો ફાસ્ટ નથી થઈ રહ્યો, તપાસ ચાલુ છે. આપ તો સ્ટુડા વિઝા સ્ટુડન્ટ વિઝા કન્સલ્ટન્ટ છો, કેવા પ્રકારની લોકો માનસિકતા લઈને આપના ત્યાં આવે છે અને લોકોની એક ડેસ્પરેશન કેટલું બધું છે કે વિદેશ જવાનું, કેવા કેસીસ તમારા જોડે આવે છે કે લોકો કેટલા રૂપિયા ખર્ચવા માટે રેડી છે કે કેવી પરિસ્થિતિમાં જવા માટે રેડી છે, શું શું માહોલ છે ગ્રાઉન્ડ લેવલે?
પાર્થભાઈ, હું તમારા ટીવી ચેનલના માધ્યમથી કહીશ કે જે પ્રકારે ગેરકાયદેસર પ્રવૃત્તિ થઈ રહી છે વિદેશ જવાની, એ ફક્ત બે ટકા જ સક્સેસફુલ થઈ રહ્યા છે. અઠ્ઠાણું ટકા અનસક્સેસફુલ છે, પકડાઈ જાય છે, ત્યાંના ત્યાંના જેલમાં કાં તો અડધેથી પાછું આવવું પડે છે, કાં તો એ બી ગુમાવે છે. હમણાં કેનેડા અને યુએસ સરકારની વચ્ચે જે બોર્ડર આવે છે એમાં કમસે કમ ત્રીસ હજાર લોકો પકડાઈ ચૂક્યા છે અને એ જ યુએસ અને મેક્સિકો વચ્ચે જે બોર્ડર છે એ છેલ્લા એક વર્ષમાં એકતાલીસ હજાર લોકો પકડાઈ ગયા છે. તમે સમજો, નાઇન્ટી સેવન થાઉઝન્ડ લોકો ગેરકાયદેસર રીતે અમેરિકા એન્ટર થતા યા તો મેક્સિકો બોર્ડરથી યા તો કેનેડા બોર્ડરથી પકડાઈ ચૂક્યા છે. તો તમારે ટીવી ચેનલ માધ્યમથી હું જનતાને જણાવીશ, એટલું સહેલું નથી. હવે તમે વિચારો, આજે જે રીતે એ લોકો એન્ટર થવાના પ્રયત્ન કર્યા એમાં વધારે પડતા વીસ થી ત્રીસ વર્ષની ઉંમરના લોકો છે જે સો ટકા અનમેરિડ હોઈ શકે, સો ટકા હજુ એમનું એમનું ભવિષ્ય હજુ એમને વિચાર્યું નથી કંઈ. અને એમાં જે સિત્તેર ટકા લોકો પકડાયા છે હમણાં, એમાં પંજાબીઝ હતા અને બાકીના ઘણા બધા ગુજરાતી અને નેપાલીઝ ને બધા હતા પકડાયા છે. તો મોડસ ઓપરેન્ડી આપણે ક્યાં સુધી આજે સક્સેસફુલ થવાના પ્રયત્નમાં આગળ બી ફ્લાઇટ ઉતરી ચૂકી છે આ રીતે. તો જે પેસેન્જર્સ જે પકડાયા છે એ કલોલના છે, મહેસાણાના સરાઉન્ડિંગ ગામડાના છે. પોલીસ બી આજે એની પર ઇન્વેસ્ટિગેટ કરી રહી છે, મૂળ સુધી પહોંચી રહેવાનો પ્રયત્ન કર્યા છે. પણ એ કહેવત છે ને ગુજરાતીમાં કે લોભી હોય ત્યાં ધુતારા ભૂખે ના મરે. તો આ જનતા એટલી બધી લોભી છે કે ડોલર મજબૂત છે, તમે કહો છો, શશાંક ભાઈએ જે કીધું, પણ જેટલો ડોલર મજબૂત છે એટલું સમજવું જોઈએ કે આપણો દેશ બી એટલો જ મજબૂત છે. ભવિષ્યમાં આપણા દેશમાં બી એટલી જ ઓપોર્ચ્યુનિટી છે જો તમે બહાર વિદેશ જઈ ના શકતા હો. અમે સ્ટુડન્ટ વિઝા કરી રહ્યા છે તો સ્ટુડન્ટને કહીએ છીએ કે તકનો રીતે તમે જઈ શકો છો ત્યાં આગળ, અને ત્યાં આગળ તમારા પ્રોપર ડોક્યુમેન્ટેશન હોય તો સારી યુનિવર્સિટીમાં એડમિશન મળે, ઇવન સ્કોલરશીપ બી મળતી હોય છે. તો વિદેશમાં વિદ્યાર્થી જવા માંગે છે કારણ કે સારું ઉચ્ચ અભ્યાસ કરવા જવા માટે, જેથી એમનું ભવિષ્ય ઉજ્જવળ થાય. પણ જે લોકો નથી શકતા, યા તો એમની જોડે ભણતર નથી, કાં તો એમની જોડે આઈએલ્ટ્સ આપવાની વ્યવસ્થા નથી કે પાસ કરી શકે શક્યતા નથી દેખાતા, ત્યારે આ હ્યુમન ટ્રાફિકનો સહારો લે છે. તો આજે જે રીતે પકડી ચૂક્યા છે ત્યાં આગળ નાઇન્ટી સેવન થાઉઝન્ડ લોકો છેલ્લા એક વર્ષમાં, તો આજે જનતાએ સમજવું જોઈએ કે એટલું સહેલું નથી વિદેશ. અને ત્યાં આગળ જે પ્રમાણે પકડાવ છો પછી જે તમારી જિંદગી થાય છે, યા તો જિંદગી બી ગુમાવો છો યા પૈસા બી ગુમાવો છો. પૈસા તો ચલો કમાઈ લેવાય, પણ તમારી જિંદગી પાછી નથી આવવાની.
બિલકુલ શશોભાઈ, જિંદગી પાછી નથી આવવાની અને ભલે ડોલર સ્ટ્રોંગ છે, પરંતુ આપણો દેશ એટલો બી સ્ટ્રોંગ એટલા માટે આપણો દેશ સ્ટ્રોંગ છે, પોપ્યુલેશનની દ્રષ્ટિએ આપણા દેશમાં વધારે છે, એટલે મેન્યુફેક્ચરિંગ કે કન્ઝપ્શનની વાત કરીએ તો આપણો દેશ એની અંદર મોખરે આવે. તો તમે કોઈ પણ વસ્તુ સ્ટાર્ટઅપ નાનું એવું કરો તો પણ તમારું ચાલવાના સક્સેસ રેશિયો વધી જતો હોય છે. શું જે રીતે ગવર્મેન્ટ પોલિસીઝ એ આપણા દેશમાં એટલી બધી લૂપહોલ્સ વાળી છે કે લોકો અહીંયા રહેવા નથી માંગતા, કારણ કે ઘણા બધા લોકોએ નાગરિકતા છોડવાની પણ વાત કરી છે. ઓસ્ટ્રેલિયા, ન્યુઝીલેન્ડની એ લોકો નાગરિકતા લેવા માંગી રહ્યા છે ઓસ્ટ્રેલિયાની કે બહારની કન્ટ્રીઓની. તો આવું કેમ છે? ગવર્મેન્ટે હવે ક્યાંક એક સ્ટેપ લેવાની જરૂર છે આ અંગે કે લોકોને જાગૃત કરવાની જરૂર છે?
એટલે ઘણા કારણો છે કે પહેલી વસ્તુ એ છે કે સામાજિક પ્રેશર એવું હોય છે કે ભાઈ કેમ કે સમાજ જ્યાં છે ને તમે આ પ્રિતેશભાઈને પૂછ્યું હતું.
જી. પહેલો આ પ્રશ્નની અંદર મારે આ આ જ પૂછવું છે કે એવું એવી માનસિકતા આપણામાં કે લોકો જે બહાર જવા માંગી રહ્યા છે એમાં કેમ આ માનસિકતા છોડને અહીંયાથી નીકળીએ એવું કેમ છે?
હા, હું એની ઉપર આવું છું હું એની ઉપર આવું છું હા, હું હું એની ઉપર આવું છું કે જે પ્રિતેશભાઈ સાથે જે તમે સવાલ પૂછ્યો ને, ઉત્તર ગુજરાતના લોકો વધારે જોવા મળે છે.
જી
મોટે ભાગે કેવું છે કે જે સમાજમાં બંધનો વધારે હોય છે, કે સમાજની અંદર જ્યારે બોન્ડિંગ વધારે હોય છે, ત્યારે એવું થતું હોય છે કે એકબીજાના જીવનની અંદર આપણા ચંચુપાત વધી જતા હોય છે.
જી
અને અમેરિકા ગયા પછી કે કેનેડા ગયા પછી કે ક્યાંય પણ શું છે કે તમારા જીવન તમે લગભગ ફોન પર જયારે કલાક તમારા ઇન્ડિયા તમારા ફેમિલી સાથે જયારે વાત કરો છો એટલું જ તમારું કનેક્શન હોય છે. બાકીના ત્રેવીસ કલાક તમે બિલકુલ સ્વતંત્ર હો છો. તમે ત્યાં શું કરી રહ્યા છો એની કોઈને ખબર નથી અને તમે ખબર નથી પડવા દેવા માંગતા તો પણ કોઈ કોઈ પ્રોબ્લેમ નથી. એક તમે અડધો પોણો કલાક અને ધીમે ધીમે મને લાગે છે કે અઠવાડિયે એક કલાક જેવું કંઈક લોકો વાત કરતા હોય છે, એટલે પેલા સ્ટુડન્ટથી લઈને બધા.
બિલકુલ.
એટલે આમાં એવું થાય છે કે જેને કહેવાય ને કે છુટકારો મળે છે. એટલે એક નાનકડું ઉદાહરણ આપી દો કે હોસ્ટેલમાં જતા છોકરાઓમાં શું છે કે બે પ્રકારના છોકરાઓ હોય કે જે એક આવે કે હોસ્ટેલ ઘર છૂટી ગયું છે માટે ખૂબ રડે, અને બીજા પ્રકારના એવા હોય ઘર છૂટી ગયું છે હાશ છૂટ્યો બાપાથી, કે મારા મમ્મીથી છૂટ્યો, કે મારા સમાજથી છૂટ્યો, અને પછી અહીંયા અમદાવાદમાં એને ધમધમાટી બોલાવતા હોય છે. એટલે એક એવો પણ વર્ગ છે કે જેને આપણા જે આ સામાજિક બંધનો છે, સામાજિક વસ્તુઓથી, પરંપરાઓથી છૂટવું છે, અને છતાં અને પછી એની જેને છૂટવું છે ને એના માટે ત્યાં બોનસ છે કે ભાઈ મને ડોલર કમાવા મળશે, હું હવે જેને અમેરિકન ડ્રીમ કહેવાય છે કે એક બ્યુટીફુલ વાઇફ, એક બ્યુટીફુલ હાઉસ, એક બ્યુટીફુલ કાર, અને અમેરિકન ડ્રીમ કરીએ છીએ. અને એ ડ્રીમ તમારું અહીંયા ઇન્ડિયાની અંદર જો તમે તમારા માતા પિતાએ તમને ઘર નથી આપ્યું તો આજે કોઈ પણ સારી લોકાલિટીમાં, સારી કમ્યુનિટીમાં ઘર છે તો એ કેટલા કરોડ રૂપિયાનું થાય છે, જ્યારે તમે દોઢ બે કરોડની વાત કરો છો ત્યારે. એટલે એક પુરુષ હોય કે સ્ત્રી હોય, આજે ખભે ખભા મિલાવીને કામ કરે છે, પણ દરેકને એક સારું ઘર જોઈએ છે, એક સારી ધંધાકીય ધંધાની જગ્યા જોઈએ, કામ કરવાની જગ્યા જોઈએ છે, પોતાના શોખ હોય છે એ પૂરા કરવા જોઈએ છે અને સારી ગાડી જોઈએ છે. તો આ અને એટલે અને સ્પાઉસ તો હોય જ કે પતિ કે પત્ની જે પણ પ્રકારે. તો આ બધી જે રિક્વાયરમેન્ટ છે એને આપણે પૂરી કરવામાં સરકાર અહીંયા આપણે સરકારી ધોરણે આપણે પાછા પડીએ છીએ. અત્યારે તમે સરકારી તમે જુઓ કે ટેક્સ પેયર આપણા હિન્દુસ્તાનની અંદર જેટલા છે, આજે ટેક્સ પેયરની સંખ્યા હવે લગભગ મને લાગે છે કરોડ ઉપર થઈ ગઈ છે. તો અત્યારે આપણે તમે જુઓ કે સરકારની જે પોલિસી છે ને, એ પોલિસીની અંદર શું છે, બધું ગરીબ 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 લખ્યું છે. ગરીબને તમે દરેક બધું આપો છો, પણ જ્યારે એની સામે આજે તમે ને હું જે છે મેડિક્લેમના પ્રીમિયમ ભરી શકીએ છીએ, તો સરકાર આપણી પાસેથી પ્રેમથી મેડિક્લેમના પ્રીમિયમ ચીરીને લે છે, એમાં કશું જ બાકી નથી રાખતી. અને આપણા આટલા વર્ષો ટેક્સ ભર્યો, હવે ત્યાં પરદેશી અંદર શું થાય છે કે ભાઈ તમે અમુક ટેક્સ ભર્યો છે તો તમને આટલી મેડિકલ ફેસિલિટી અમે તમને આપીએ છીએ. એટલે આપણી પાસે ટેક્સ પેયરને ફેલિસિટેટ કરવા માટે કે એનું સન્માન કરવા માટે તમે કોઈ એવી સ્કીમ જ નથી આપતા. પરદેશી અંદર એ છે કે તમે જેટલો ટેક્સ ભર્યો છે એટલું તો તમે બેકાર થાવ છો. કેનેડાની અંદર પણ આ પરિસ્થિતિ છે કે તમે બેકાર થઈ ગયા છો તો ઈઆઈ કે છે એ લોકો એને, એટલે છ મહિના સુધી સરકાર તમને પાળે છે, પોષે છે કે ભાઈ તું બીજે કામ ધંધે લાગી જા, નહીં તો જે ટેક્સ ભર્યો છે એના પ્રમાણમાં હું તને આટલું ભૂખો નહીં મરે. હવે આપણે ત્યાં કેવું છે કે ગરીબ જ એટલા બધા છે અને ગરીબી ગરીબ લક્ષિત છે અને ગરીબના મત છે એની એટલી બધી વેલ્યુ છે કે તમામ સરકારોએ આજ સુધી પોલિસી એવી બનાવી છે, ગરીબ લક્ષી બનાવી છે. ટેક્સ પેયરને કોઈ પણ રીતે કોઈ ફાયદો થાય કે ટેક્સ પેયર પોતે પોતાની જાતે સેફ ફીલ કરી શકે, આ પરિસ્થિતિ નથી આપતા. તમે ઓલ્ડ એજ હોમ છે તો આજે ઓલ્ડ એજ હોમ, ઘરડા ઘર જેને કહેવાય છે, વૃદ્ધાશ્રમો બધા જ સરકાર નથી ચલાવતી, એનજીઓ ચલાવે છે, સમાજ ચલાવે છે. એટલે સરકાર પોતાની જવાબદારીમાંથી, આજે આઝાદીના પંચોતેરમું વર્ષ જઈ રહ્યું છે, પણ તમામ સરકારો પોતાની જવાબદારીમાંથી ભાગી છૂટી છે. અને વૃદ્ધ અને વૃદ્ધત્વ આ બંને છે એ સમાજનું દાયિત્વ છે એમ કરીને સમાજના માટેના માથે નાખી દીધું છે. ત્યારે ટેક્સ લેવો એ સરકારનું દાયિત્વ, સરકારે પોતે એ જે બેનિફિટ છે એ સરકારે પોતે લઈ લીધો છે. એટલે આવા બધા ઘણા મુદ્દા છે કે જેની અંદર એવું કહી શકાય કે સરકાર, બધી જ સરકારો પાછી પડી છે. નથી આજે પણ તમને આજે કંઈક ક્યાંક ખબર નહીં સાચું છે કે ખોટું છે, પણ કંઈક પંચોતેર વર્ષથી ઉપરના વૃદ્ધોને કદાચ ઇન્કમ ટેક્સના પેલામાંથી માફી મળે છે, એક્ઝેમ્પ પેન્શન. અરે એટલે તમારે હજી પણ પંચોતેર જે ટેક્સ ભર્યો છે, મારો પોઈન્ટ ત્યાં છે કે આટલા વર્ષો સુધી જે લોકોએ પાંત્રીસ વર્ષની નોકરી કરી હોય કે ચાલીસ વર્ષની નોકરી કરી અને એમણે ટેક્સ ભર્યો છે, તો કમસે કમ આજે પચીસ પચાસ હિન્દુસ્તાનની અંદર દોઢસો હોસ્પિટલ એવી હોવી જોઈએ કે તમે ટેક્સ પેયર હતા, તમારું પાન કાર્ડ છે અને પાન કાર્ડ છે તો તમે આજે બધી જ સારવાર તમારી મફત અમે કરી દઈશું, ચિંતા ના કરો, તમે આટલા વર્ષો સુધી ટેક્સ પે કરી અને તમે યોગદાન આપેલું છે તો હવે તમે અમારી જવાબદારી છો. જે પરદેશની અંદર જોવા મળે છે કે વૃદ્ધ
જી,
એ સરકારની જવાબદારી છે, નહીં કે સમાજની જવાબદારી. જયારે આપણે ત્યાં એવું છે કે જુદા જુદા સમાજો પોતાના વૃદ્ધાશ્રમો ખોલે છે અને ઘરડા ઘરને પોષે છે, એટલે એ લોકો દયા માયા ઉપર આવી જાય છે. ઘરડાને, વૃદ્ધોને દયા માયાની જરૂર નથી, ઘરડાને જરૂર છે એના હકની અને એના હકના રૂપિયા એને પાછો આપો.
બિલકુલ,
એટલે આ એક નાનકડો મુદ્દો છે, પણ આ પણ છે કે ભાઈ અમારે ઘડપણની ચિંતા નથી, ત્યાં જઈએ એટલે બધું પૂરું થઈ જાય છે.
રાઈટ,
અમારા સંતાનોને ભણવા ભણતરની ચિંતા નથી, તો એમને ત્યાં અત્યારે પરદેશી અંદર મોટી યુનિવર્સિટીઓ તોડીને રૂપિયા લે છે, ચોક્કસ લે છે, પણ ત્યાંના પોતાના સિટીઝન માટે, એમના સંતાનોને માટે જે પબ્લિક સ્કૂલ છે, આજે આપણી પબ્લિક સ્કૂલની શું હાલત છે આપણને ખબર છે.
બિલકુલ.
એટલે શિક્ષણ લગભગ મફત છે, હેલ્થ મફત છે, આ પ્રકારનું બધું જે તમને જોવા મળે છે, તો એના માટે લાલચ ચોક્કસ આવે.
પ્રિતેશભાઈ પ્રિતેશભાઈ આપના સ્ટુડન્ટ્સ કોઈ પણ કન્ટ્રીમાં ગયા હોય, કેનેડા હોય કે ન્યુઝીલેન્ડ હોય કે ઓસ્ટ્રેલિયા હોય, કોઈ પણ વેધર કન્ટ્રીમાં ગયા હોય, જે પરિસ્થિતિ આપણે કદાચ એક મૃગજળ જોતા હોઈએ કે ભાઈ પરિસ્થિતિઓ સારી છે, અને થોડા થોડા સમય પહેલા કેનેડાના વિડીયો જોયા હતા કે જેમાં એક જોબ માટે લોકો લાઈનમાં ઉભા હતા. ક્યારે સાચું છે કે ખોટું છે એ એ અલગ વસ્તુ છે, પરંતુ ઘણા લોકો એવું કહે છે કે હવે હેલ્થ સેક્ટરની હાલત કેનેડામાં હોય કે પછી અન્ય કન્ટ્રીમાં પણ હોય, એ હેલ્થ સેક્ટરની હાલત હવે કફોડી બનતી જઈ રહી છે, કારણ કે જેમ જેમ માઇગ્રેશન વધી રહ્યું, ઇમિગ્રેશન જે વધી રહ્યું છે, એના કારણે એ પણ વસ્તુ કોલેપ્સ થઈ રહી છે.
એ ખોટો વિડીયો હતો.
શું ગ્રાઉન્ડ લેવલમાં પરિસ્થિતિ છે કે આપણા ત્યાં વસ્તીના કારણે જે બધી પોલિસીસ છે એ નબળી બની રહી છે, જે ફેસિલિટીઝ આપણને ગવર્મેન્ટની મળવી જોઈએ એમાં પણ લૂપહોલ્સ છે, તો ત્યાં શું ખરેખરમાં આ પરિસ્થિતિઓ સાચી છે બહારની કન્ટ્રીઓમાં?
બહારની કન્ટ્રીમાં વાત કરીશ કે કેનેડા યા તો યુએસ યા તો ઓસ્ટ્રેલિયા, બરાબર. સૌથી પહેલી વાત કરું તો કેનેડામાં એવું કશું જ નથી કે ત્યાં જોબ બિલકુલ નથી ને લોકો હજારોની સંખ્યામાં લાઈનમાં જ ઊભા રહે છે, એવું કઈ જ એવી વસ્તુ નથી. હા, ત્યાં આગળ છોકરાઓ જે ભણવા જઈ રહ્યા છે એમને સો ટકા ત્યાં આગળ આગળ ભવિષ્ય ઉજ્જવળ બનાવવા એક પ્રયત્ન ચોક્કસ કરે છે કે હું ત્યાં આગળ પાર્ટ ટાઈમ જોબ કરીને ત્યાંની સિસ્ટમથી હું વાકેફ થઉં અને ત્યાંની સિસ્ટમને કનેક્ટ થવાનો ટ્રાય કરું, કારણ કે ત્યાં આગળ ભણવાનું પર વીક પંદરથી વીસ કલાક જ છે, પર વીક પંદરથી વીસ કલાક. તો તમે સમજો બાકીના પાંચ દિવસ કે ત્રણ દિવસ છોકરો શું કરે? તો આજે ઘરે બેસે કે કોઈ જગ્યાએ જઈને બેસે એવું તો નથી. આપણા જે સ્ટ્રીટમાં આજે તલ્લા મારીએ બેસી જઈએ, તો એટલા માટે જોબ લેવાનો પ્રયત્ન કરે છે અને ત્યાં આગળ કનેક્ટ થાય છે કન્ટ્રીના સંસ્કાર સાથે, કન્ટ્રીની બિઝનેસ કનેક્શન સાથે, નંબર વન. બીજું, યુએસમાં બી આજે એટલો મોટો દેશ છે કે જે બી વિદ્યાર્થીઓ ઓન કેમ્પસ જોબનો તો પ્રયત્ન કરે છે તો ઓન કેમ્પસ બી મળે છે અને ઓફ કેમ્પસ બી મળે છે. પણ યુએસમાં કનેક્ટ થવા તમારે પોતાનું વ્હીકલ જોઈએ, કારણ કે ટ્રાન્સપોર્ટેશન બહુ લિમિટેડ એરિયાઝમાં છે, like New Jersey, New York, Chicago, California હોય કે ટેક્સાસ હોય, એ જગ્યા મળી શકે છે. બાકી કોઈ રિમોટ જગ્યાએ યુનિવર્સિટીઝ હોય તો એની માટે કનેક્ટ થવા માટે જોબ એવી જગ્યા હોય છે કે એમને પોતાનું વ્હીકલ જોઈએ. એટલે જોબ એમને પોતાનું વ્હીકલ હોય, કાં તો ત્યાં આગળ એવું કહેવાય છે શેરિંગ રાઈડ, જો શેરિંગ રાઇડ્સ મળશે તો સો ટકા ત્યાં આગળ જોબ આસાનીથી એ કરી શકે છે. એક જ ગાડીમાં ત્રણ સાથે વિદ્યાર્થીઓ જાય છે શેરિંગ પર અને એક જગ્યાએ ઉતરી જાય છે અને બીજી જગ્યાએ, એ રીતે થતું હોય. ઓસ્ટ્રેલિયામાં બી ત્યાં આગળ પુષ્કળ પ્રમાણમાં જોબ છે. એટલા માટે જ આપણે એ લોકો બાકીની જો ઇંગ્લિશ સ્પીકિંગ કન્ટ્રીની વાત કરું, એ લોકો સ્ટુડન્ટને બીજી રીતે જુએ છે કે સ્કિલ લેબર્સ આપણને મળે છે, જે ભવિષ્યમાં અહીં આગળ ઉજ્જવળ તક છે. ત્યાં આગળ પોપ્યુલેશન ગ્રોથ નથી જેટલું ઇન્ડિયામાં છે. એની માટે ત્યાં આગળ જો કન્ટ્રીને ડેવલપ સ્ટેટસ રાખવું હોય તો સ્કિલ લેબર્સ જોઈએ અને ઇન્ડિયાથી વધારે યંગ સ્કિલ લેબર્સ વર્લ્ડમાં કોઈ કન્ટ્રીઝ પાસે નથી, ઇવન હવે ચાઇના પાસે બી નથી. પણ એક તકનો અભાવ સમજીને લોકો જઈ રહ્યા છે. પણ સાથે સાથે હું તમારા ટીવી ચેનલને આપણો જે મુદ્દો છે કે આ કબૂતરબાજી, કબૂતરબાજીની સાથે કેટલા લેવલના ફ્રોડ થઈ રહ્યા છે, તો તમે સમજો, હમણાં થોડા દિવસ પહેલા અમારી ઇન્ડસ્ટ્રીની હિસ્ટ્રીમાં પહેલી વખત થયું છે કે એક સાથે સત્તર વિઝા કન્સલ્ટન્ટ ત્યાં આપણે ગુજરાત ક્રાઇમ પોલીસે રેડ કરી છે.
જી
એક સારું પગલું ભર્યું છે. ઇલીગલ કન્સલ્ટન્ટ્સ આ ઇન્ડસ્ટ્રીથી બહાર જાય એવો બી અમારો પ્રયત્ન છે.
બિલકુલ.
પણ આ એક ડિસેમ્બર બે હજાર ત્રેવીસનું પગલું છે. થોડા દિવસો આ આપણી
પણ પ્રિતેશભાઈ, એવું નથી લાગતું કે હવે જે રજિસ્ટર્ડ વિઝા કન્સલ્ટન્ટ લોકો છે કે જે આખી યુનિયન બનાવીને ક્યાંક આ રીતેની એક મુહિમ ચલાવવી જોઈએ કે જે આ કબૂતરબાજી વાળા જે એજન્ટો હોય એમનો પર્દાફાશ થાય ને એ લોકો પકડાય, એવું ક્યાંક કરવું જોઈએ?
સો ટકા એક સરકારના પ્રયત્નથી કે આજે આપણા ગવર્મેન્ટના પ્રયત્નથી અમે બી ઈચ્છીએ છીએ આ એક પર્દાફાશ થાય, ઇલીગલ લોકોથી દૂર રહે. પણ તમારા લોકોના ટીવી ચેનલ માધ્યમથી કે ન્યૂઝ પેપરમાં તમે સમજો, એવરી મંથ કોઈ ક્રાઇમ આવી રહ્યો છે. થોડા દિવસ પહેલા સપ્ટેમ્બર બે હજાર ત્રેવીસમાં એક આણંદમાં વિઝા કન્સલ્ટન્સીનો બી ક્રાઇમ હતો, જેમાં એક સ્વાતિબેન કરીને, સ્વાતિબેન સોની, જે નડિયાદના રહેવાસી છે, આણંદમાં બિઝનેસ ચલાવે છે અને એમ ત્યાંથી અનગિનત બસ માર્કશીટ પકડાઈ યુકે નો બિઝનેસ કરતા હતો. જુલાઈ બે હજાર ત્રેવીસમાં ઓલરેડી એક બીજી બાયોમેટ્રિક અનઓથોરાઇઝ બાયોમેટ્રિક એનરોલમેન્ટમાં અઠ્યાવીસ લોકો ત્યાં પકડાઈ ચુક્યા છે.
બિલકુલ, પણ આનો આનો ક્યાંક હવે પર્દાફાશ થવો જોઈએ. શશીભાઈ, એક છેલ્લો પ્રશ્ન, સાઠ સેકન્ડ છે આપણી પાસે. શું લોકોએ શું ધ્યાન રાખવું જોઈએ અને એઝ અ બ્લોગર શું માર્ગદર્શન આપશો? ઠીક છે કે ભાઈ ડોલર મજબૂત છે, બધી વસ્તુ છે, પ્લસ પોઈન્ટ છે, પરંતુ આ કબૂતરબાજીની અંદર સંડોવાય નહીં કોઈ.
ભૂલથી પણ નહીં. ઇમિગ્રેશન સ્ટેટસ, આપણું પાસપોર્ટ, આપણું ઇમિગ્રેશન સ્ટેટસ ક્યારે ખરાબ નહીં થવા દેવાનું. એક દિવસ બાકી હોય નહીં, તમારે જો જે કન્ટ્રી વિઝા હોય એના તમે અડતાલીસ કલાક પહેલા એ કન્ટ્રી છોડી દો, જેથી કરીને તમારું ઇમિગ્રેશન સ્ટેટસ બિલકુલ બી ક્યાંય જોખમમાં ના આવે. અને બીજી વસ્તુ એ છે કે આપણે ગ્લોબલ સિટીઝન થવા માટે સર્જાયા છીએ, આપણે ગુજરાતી માણસો છીએ અને બિલકુલ ઉડો, જ્યાં જવું હોય ત્યાં જાઓ, વેપલા કરો, ધંધા કરો, નોકરી કરો, રૂપિયા કમાઓ અને આપણી મા ભૂમિને યાદ રાખીને કરીએ. અહીંયા આપણા આપણા પોતાના લોકો છે એટલે જો કે એમાં તો કઈ કેવું પડે એવું છે જ નહીં, ગુજરાતી હોય કે ભારતીય હોય, એ દરેકની નજર તો અહીંયા આપણા ભારતમાં રહેતો હોય છે.
બિલકુલ. બિલકુલ
તો આ દેશ તમારો છે, તમારો રહેશે અને રહેવાનો છે. તમારી આવનારી પેઢીઓ માટે પણ અહીંયા આ જગ્યા છે. પણ ત્યાં જઈને દરિયા ખેડવા હોય તો ચોક્કસ ખેડો, પણ ઇમિગ્રેશન સ્ટેટસ તમારું ક્લિયર જોઈએ જોઈએ ને જોઈએ. એને બગડવા ના દેશો, આ કબૂતરબાજીમાં ના આવશો.
બિલકુલ પ્રિતેશભાઈ, પ્રિતેશભાઈ last last thirty second conclusion કે આ ફ્રોડબાજી છે પકડવા માટે શું ધ્યાનમાં લેવું? Last conclusion thirty second.
ધ્યાનમાં તો એ છે કે આમ જનતાને ચેતવવાની જરૂર છે કે ખોટા રસ્તે આપણે પોતાનો જાનનું જોખમ બી છે ને પૈસાનું જોખમ છે. આજે ત્રણસો લોકોથી વધારે પડ્યા છે.
જી
તમે સમજો, જ્યાં તમે જ શરૂઆતમાં કીધું અને પેપરમાં બી આવે છે કે સિત્તેર લાખથી સવા કરોડનું પેકેજ હતું, આ રીતે ગયા છે, તો ત્રણસો કરોડ રૂપિયા, ત્રણસો કરોડ રૂપિયા એક સિસ્ટમથી અહીંયા આગળ આપણે બહાર જઈ રહ્યા પ્રયત્ન, આ એક બોગસ ઓપરેન્ડી ચાલી.
બિલકુલ, રાઈટ રાઈટ
આમ જનતાને સમજવાની જરૂર છે. અને હું તો એક જ કહીશ કે જ્યાં સુધી આ જનતાની ચેતવે કે ભાઈ ખોટા રસ્તે એ રીતે જતા હતા, વર્ષો પહેલા ગયા છે, સેટ થઈ ગયા છે સોશિયલ મીડિયાથી એ લોકોને
બિલકુલ, હવે હવે શક્ય નથી, હવે શક્ય નથી.
હવે શક્ય નથી.
બિલકુલ બિલકુલ, સમયની મર્યાદા નડી રહી છે. શશોકભાઈ, પ્રિતેશભાઈ, આપ અમારી સાથે જોડાયા, માહિતી આપી આપનો આભાર. Thank you very much. દર્શક મિત્રો, વિદેશ જવાની ગેલછા, પરંતુ એટલું યાદ રાખજો કે લીગલી જવાય, વ્યવસ્થિત રીતે જવાય તો જ જવું. બાકી આ કોઈ કબૂતરબાજી કે ડંકીબાજીમાં ક્યારે ફસાવું નહીં, કારણ કે એક વ્યક્તિ ફસાવાથી આખું ઘર, આખું ફેમિલી એમાં સફર કરતું હોય છે. આશા રાખીએ કે લોકો એ વસ્તુને સમજે અને જાણે અને પછી જ વિદેશ જવાની ઈચ્છા વ્યક્ત કરે. આજની રજૂઆતમાં બસ આટલું જ. ફરીથી મળીશું. નમસ્કાર.